સમગ્ર ગુજરાતમાં ચાલે છે ટોલના નામની લૂંટ. કચ્છના સામખિયાળી ટોલ બૂથ પર ખર્ચ વસૂલ થઈ ગયા બાદ પણ ટોલના નામે લૂંટ ચાલે છે. કચ્છ જિલ્લામાં 9 જગ્યાએ ટોલ વસૂલવામાં આવે છે, જ્યારે આવનારા દિવસોમાં 11થી 12 જગ્યાએ લોકો ટોલના નામે લૂંટાશે. નીતિન ગડકરીએ સંસદમાં આપેલા નિવેદનની વિપરીત 60 કિલોમીટરની અંદર કચ્છમાં અનેક જગ્યાએ ટોલના નામે લૂંટ કરવામાં આવે છે. ટોલ વસૂલ કરાતા રસ્તાના કોઈ જ ઠેકાણા નથી હોતા, તેમ છતાં પૂરેપૂરો ટોલ વસૂલ કરી અને જનતાને લૂંટવામાં આવે છે.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર. આજે આપણે સામખિયાળી આવ્યા છીએ અને જે કચ્છનો પ્રવેશ દ્વાર તરીકે ઓળખાય છે અને મારી પાછળ તમને દેખાઈ રહ્યો છે એ સામખિયાળીનો ટોલ બૂથ છે. આ ટોલનો જે મકરજાળ છે આખા ભારતમાં ફેલાયેલો છે અને ટોલના માધ્યમથી કઈ રીતે લૂંટ થઈ રહી છે એની આપણે આજે વાત કરવાના છીએ. આ સામખિયાળીનો જે ટોલ બૂથ બનેલો છે અંદાજિત 25-30 વર્ષ પહેલે બનેલો છે અને 941 કરોડ રૂપિયાના ખર્ચે બનેલો છે, પરંતુ આ ટોલ બૂથની દર વર્ષની આવક 150 કરોડ રૂપિયા સરકારને છે. એટલે જે ટોલ વસૂલતી એજન્સી છે એ 150 કરોડ રૂપિયા દર વર્ષે સરકારને આપે છે ટોલ લેવા માટે. એનો મતલબ એ છે કે 7 વર્ષમાં જે આ ટોલ બનેલો છે એનો તમામ ખર્ચ વસૂલ થઈ ચૂક્યો છે, તેમ છતાં આજે અંદાજિત 25થી 30 વર્ષ ત્યાં આ જગ્યાએ ટોલ વસૂલવામાં આવે છે. જેમ મેં તમને કહ્યું કે જે જગ્યાએ ટોલ વસૂલવાનો હોય એની લાગત પૂરી થઈ જાય ત્યારબાદ માત્ર એનો મેન્ટેનન્સનો જ ટોલ લેવામાં આવે. એટલે કે આ જગ્યાએ જે ટોલ લેવામાં આવે છે એનો માત્ર 60% ટોલ લેવામાં આવવો જોઈએ, એટલે કે 25 રૂપિયાથી 30 રૂપિયાની આસપાસ આનો ટોલ હોવો જોઈએ, પરંતુ 85 રૂપિયા એક ફોર વ્હીલરને અને આ જે મોટી મોટી ટ્રકો જઈ રહી છે એને તો કોઈને 200 રૂપિયાથી કરીને 750 રૂપિયા સુધીનો ટોલ લાગી રહ્યો છે. એટલે તમે વિચારો કે એ જે ટ્રકોને પણ ટોલ લાગે છે એ અંતે ઉપભોક્તા ઉપર એટલે મારા અને તમારા ઉપર ટોલ લાગે છે. એટલે તમે વિચારો કે કઈ રીતે આ ટોલના નામે લૂંટ થઈ રહી છે. બીજો પ્રશ્ન એ છે કે આ ટોલ જે બનેલો છે એ કચ્છ જિલ્લાનો પ્રવેશ દ્વાર છે અને કચ્છ જિલ્લામાંથી બહાર જતો ટોલ છે. એટલે આ જગ્યાએ ટોલ બનેલો છે એ ટોલ એવી જગ્યાએ છે કે ત્યાં આખા કચ્છમાંથી જે વાહનો જાય છે તેને ટોલ લાગે છે, પરંતુ આ આખે આખા ટોલનો ઉપયોગ કંડલાથી નીકળતા અને ગાંધીધામથી નીકળતા વાહનો જ કરે છે. બાકીનો જે પશ્ચિમ કચ્છ છે અને અન્ય અમુક તાલુકાઓ છે તે માત્ર 20 જ કિલોમીટર ટોલનો ઉપયોગ કરે છે, તેમ છતાં પૂરેપૂરો ટોલ આપે છે. એટલે તમે વિચારો કે ટોલના નામે જે લૂંટ કરી રહ્યા છે એનો આબેહૂબ નમૂનો આ સામખિયાળી ટોલ બૂથનો છે.
આપણા પરિવહન મંત્રી નીતિન ગડકરીએ મોટા ઉપાડે સંસદમાં વાતો કરેલી હતી કે 60 કિલોમીટરની અંદર જે પણ ટોલ હશે એ ટોલો બંધ કરવામાં આવશે, પરંતુ એ વાતો માત્ર હવા હવાઈ થઈ અને છેલ્લા 3 વર્ષથી એ વાતો પટલ પર આવી છે, પરંતુ જમીન પર ઉતરી નથી. આ જગ્યાથી અમદાવાદ આપણે જઈએ તો સુરજબારી પુલ આવે જે 29 કિલોમીટર દૂર છે, એ બીજો ટોલ ચાલુ છે. અને જો આ જગ્યાએથી રાજસ્થાન તરફ જઈએ તો આગળ પ્લાસવાની નજીક એક ટોલ બૂથ છે, ત્યાં કને પણ ટોલ ચાલુ છે, એટલે એ પણ અંદાજિત 48 થી 50 કિલોમીટર થાય છે. તેમ છતાં આ 50-60 કિલોમીટરની અંદરમાં ત્રણ ત્રણ ટોલ ચાલુ છે એ આપણે જોઈ રહ્યા છીએ, પરંતુ જે પરિવહન મંત્રી છે એણે સંસદમાં આપેલા જે નિવેદન છે એની કોઈ જ વેલ્યુ નથી, એ સ્પષ્ટ જણાય છે. વધારામાં જ્યાં ટોલ બૂથ હોય ત્યાં ઘણી બધી સુવિધાઓ પણ આપવાની હોય છે, જેમ કે આ જગ્યાએ ક્રેનો હોવી જોઈએ, મેડિકલની સુવિધાઓ હોવી જોઈએ, પરંતુ ક્યાંય પણ એવું દેખાતું નથી. આ કાગળ પર તો કદાચ એમણે ટોલ બૂથના આપણે ક્રેનો દેખાડી હશે, હોસ્પિટલ પણ દેખાડી હશે, શૌચાલયો પણ દેખાડ્યા હશે, પાણીની સુવિધાઓ પણ દેખાડી હશે, પરંતુ જ્યારે શૌચાલયની વ્યવસ્થા જોઈ ત્યારે એ બિલકુલ બિસ્માર હતી અને જંગલ જેવી હાલત હતી. એટલે ટોલના નામે પૈસા તો લેવામાં આવે છે, પરંતુ ટોલના નામે જે આપણે સગવડો મળવી જોઈએ એ સગવડો અહીં નથી મળતી, તે પણ હકીકત છે. તેમ છતાં આપણે મૂંગા મોઢે આજે બે બંદૂક વગરની લૂંટ છે, લૂંટાઈ રહ્યા છીએ. માત્ર એવું નથી કે આની ફરિયાદો ન થઈ હોય, અનેક ફરિયાદો પણ થયેલી છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા એની કોઈ જ સુનાવણી કરવામાં આવતી નથી. આ જગ્યાએ કદાચ તમારે રોકડથી ટોલ આપવાનો હોય તો ડબલ આપવો પડે છે, કેમ કે કેશલેસ બની ગયા છે અને ફાસ્ટેગ બની ગયા છે. એટલે તમે વિચારો કે એક ફાસ્ટેગમાં મિનિમમ 200 રૂપિયાનું બેલેન્સ હોવું જોઈએ, તો આખા ભારતમાં કેટલાય વાહનો ચાલતા હશે અને એ વાહનોની 200-200 રૂપિયા પ્રમાણે ગણતરી કરીએ તો અબજો રૂપિયા સરકાર પાસે એડવાન્સમાં છે. એ તો માત્ર મિનિમમ બેલેન્સ છે. તમે તમારા વાહનમાં જ્યારે પૈસા એ ફાસ્ટેગમાં ભરતા હો એટલે એવું તો હોય નહીં કે તમે 50-100 રૂપિયા ભરો, 500-1000 રૂપિયા તમે એનામાં પ્રીપેડ હોય વાઉચર રિચાર્જ કરતા હો એટલે એ પણ સરકારને એડવાન્સમાં પૈસા મળી જાય છે. એટલે તમે વિચારો કે મારા અને તમારા પૈસે તાગરધીના કરવા વાળી સરકાર આપણે ફેસિલિટીના નામે આ જગ્યાએ ઝીરો છે. કચ્છ જિલ્લો એ ભારતનો સૌથી મોટો જિલ્લો છે એ આપણે માનીએ છીએ, પરંતુ કચ્છ જિલ્લામાં આજની તારીખમાં 8 થી 9 જગ્યાએ ટોલ લઈ રહ્યા છે. એ વિવિધ જગ્યાએ ટોલના નામે તો લૂંટ થાય છે, પરંતુ એ ટોલના રસ્તાઓ છે તેની પણ ફરિયાદો હોવા છતાં એ રસ્તાઓ સુધરતા નથી અને આપણે ખરાબ રસ્તાઓના ટોલ આપીએ છીએ.
આવનારા દિવસોમાં ત્રણ જગ્યાએ વધારે કચ્છમાં ટોલ ચાલુ થશે, એટલે એક જ કચ્છ જિલ્લામાં 11થી 12 જગ્યાએ રસ્તા ઉપર વાહનો ચાલશે, તેનું ટોલ લાગશે, એ હકીકત છે. એટલે એના પછી કચ્છ જિલ્લામાં તમે કોઈ પણ નેશનલ હાઈવે કે સ્ટેટ હાઈવે ઉપર જશો, દરેકે દરેક જગ્યાએ તમને ટોલ લાગશે અને એ ટોલ તમારા વાહનને લાગ્યા જ કરશે. એટલે તમે ક્યાંય પણ જાઓ, તમારે ટોલ ભરવાનો. તમે તમારું વાહન લ્યો છો ત્યારે સૌથી પહેલે જીએસટી આપતા હો છો, રોડ ટેક્સ આપો છો, સેસ આપો છો, એના બાદ ટોલ ટેક્સ આપો છો. એટલે તમે વાહન લ્યો એટલે તમારે જ બધા પૈસા ભરવાના છે અને આ જ રીતે ટોલના નામે લૂંટાવાનો છે, એ પણ કડવું સત્ય છે. અન્ય રાજ્યોના આપણે ઉદાહરણો જોયા હતા કે પંજાબનું ઉદાહરણ છે કે પંજાબમાં 11 જેવા ટોલ નાકા એવા હતા કે જેમની મર્યાદા પૂરી થઈ ગઈ હતી અને એના પૈસા વસૂલાઈ ચૂક્યા હતા. પંજાબની સરકારે 11 ટોલ નાકા તુરંત જ બંધ કરી દીધેલા હતા, પરંતુ આ મારી પાછળ જે ટોલ નાકો દેખાય છે એની લાગત વસૂલ થઈ ગયા અને વર્ષો નીકળી ગયા છે, તેમ છતાં આજે અહીં ટોલની લૂંટ ચાલુ છે તે આપણે જોઈ રહ્યા છીએ. અને ટોલ દેવા છતાં પણ એની જે વ્યવસ્થાઓ અને સુવિધાઓ મળવી જોઈએ તે સુવિધાઓ નથી મળી રહી. નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર.